એ આક્ષેપો નથી, એ અહીંયાની હકીકત વાસ્તવિકતા છે કે ભાઈ કોઈ બહારથી બીજા જે તાલુકામાંથી કોઈ વીડિયો બનાવતો યુટ્યુબર છે, ઈ કોઈ લોકોનો વીડિયો બનાવે અને એની કઈ બદનક્ષી થાય અથવા તો જે કઈ એની વિરુદ્ધ પેલું થાય, તો એમાં એડવોકેટ તરીકે માત્ર ને માત્ર એલસીબી ના પીઆઈ સામે અને જેતપુર ખાલી નિવેદન દેવા જાય અને એના આરોપી જોડી અને દિનેશભાઈ પાતરને કેટલી હદે હેરાન કરવામાં આવ્યા એ આપણે જોયું. અને એની સાથે જે અન્યાય થયો, એની સાથે જે થર્ડ ડિગ્રી અપનાવવામાં આવી, આ બધું જે વાત છે એ હકીકત છે અને એ આપની સામે આવેલી છે. અને એ માત્ર એનું કારણ એ જ છે કે અલ્પેશભાઈ કથિરિયા અને જિગીશાબેન ને બે અહીંયા આવ્યા ત્યારે બાબા સાહેબની પ્રતિમાએ જવાનું હતું અને એની આજુબાજુમાં ગો બેક અલ્પેશ કથિરિયા એવા જે બેનરો માર્યા હતા એ હટાવ્યા દિનેશભાઈ, એનો ખાર રાખી અને એને ધરાર આ રીતે સંડોવણી કરી એની સાથે આ હેરાન કરવામાં આવ્યા છે. અને પિયુષભાઈ રાદડિયા જે કરીને છે એમને પણ આવી રીતે એફઆઈઆરમાં નામ ન હોય અને મદદગારીમાં લેવામાં આવ્યા છે. એટલે એ જે આક્ષેપ નથી, એ અહીંયાની વાસ્તવિકતા છે અને રાજકીય કિન્નાખોરી છે અને પોલીસ તંત્રનો ઉપયોગ કર્યો છે અને પોલીસ તંત્રએ પણ રાજકીય હાથા બનીને કામ કરવાનું કામ કર્યું છે.